નમસ્કાર, જય માતાજી મિત્રો. તો મિત્રો, આજે આપણે બન્ની વિસ્તારમાં જવાનું છે ભેંસો મૂકવા માટે. તો ટેમ્પોમાં ભેંસો ભરી લીધી છે, હું તમને દેખાડું. તો મિત્રો જુઓ, આપણી બધી ખડેલી ટેમ્પોની અંદર ભરાઈ ગઈ છે અને ખડેલી ઘણું બધું હેરાન કર્યો, કારણ કે ટેમ્પો હાલતો હોય ત્યારે તો વાંધો ના આવે, ટેમ્પો ક્યાંક ઊભો રહી જાય એટલે હેરાન કરતી હોય છે. તો બરાબર રીતે જે જગ્યા ઉપર ઉતરશે એ જગ્યાનું નામ કહીશ તમને. અને એ જગ્યા ઉપર આપણે બે ટેમ્પો મોકલવાના છે. એક ટેમ્પો આગળ નીકળી ગયો છે, એ ટેમ્પો છે આપણા કાકાઈભાઈનું, અને એ ખડેલી પણ ઉતરશે એટલે એ હું દેખાડીશ. અને આ ખડેલી છે એ આપણી છે. તો મિત્રો, બન્નીને વિસ્તારની અંદર હોડકો ગામ આવેલો છે. તો હોડકો ગામની બાજુમાં 3 કિલોમીટર અંદર એક ગામનું નામ છે, મને પ્રોપર ગામનું નામ નથી આવડતું, તો હું તમને ગામનું નામ પણ જણાવી દઈશ. તો મિત્રો, બાકી તમે જોઈ શકો છો ટેમ્પો હાલે છે એટલે કદાચ અવાજમાં ફેરફાર કંઈક રહેશે. અને આ મેન હાઈવે છે આપણો, ભુજથી નીકળતો ખાવડા તરફ જતો મેન હાઈવે. તો એ પણ તમે જોઈ શકો છો, મેન હાઈવે છે ખાવડાનો. તો આપણે પ્રોપર જે જગ્યા ઉપર ઉતરશે ત્યારે આપણે દેખાડશું, કારણ કે હું ઉપર બેઠેલો છું એટલે ટેમ્પો હાલે છે એટલે અવાજ તમને બરાબર રીતે નહીં સંભળાય. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો.
મિત્રો, આ છે મોટો રુદ્રમાતા ડેમ. રુદ્રમાતા ડેમમાં પણ તમે જોઈ શકો છો કેટલું પાણી આવેલો છે. બંને સાઈડમાં હું દેખાડી દઉં તો બંને સાઈડમાં તમે જોઈ શકો છો કે કેટલું પાણી આવેલો છે. અને આપણે જ આવો છે મિત્રો હોડકાની બાજુમાં, તો ત્યાં જઈને પણ હું તમને દેખાડીશ. ત્યાંની પણ ભેંસો હશે બન્ની વિસ્તારની, એ પણ હું તમને વિડીયોની અંદર દેખાડીશ. અને આ છે રુદ્રમાતા ડેમની બાજુમાં રક્ષક વન, જે ફરવાલાયક જગ્યા છે. બાકી તો મિત્રો તમે જુઓ, આપણી ખડેલી પણ ટેમ્પાની અંદર બરાબર રીતે ભરેલી છે. અને મિત્રો, આ છે લોરિયા ગામ. લોરિયા ગામમાં આપણે પહોંચવા આવ્યા હતા. અને જે બીજો રસ્તો જાય છે આ સાઈડમાં, આ જાય છે સુમરાસર, અને સીધો જે જાય છે એ મિત્રો જશે આપણે જ્યાં જવાનું છે ખાવડા મેન હાઈવે, તો એ પણ તમને દેખાડો. અને લોરિયા ગામના મિત્રો ખેતર છે, એ પણ તમે જુઓ. ખેતરમાં ખેડાઈ ગયા છે, ખેતર વાવવાના બાકી છે. તો હવે એક વરસાદ પડશે એટલે ખેતર પણ વાવણી થઈ જશે. બાકી તો મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, લોરિયાથી આગળ અહીંયા આગળ ચેકપોસ્ટ આવે છે, અહીંયા બે રસ્તા થાય છે, તો એ પણ હું તમને દેખાડું. એક જુરા અને નિરોણા જાય છે, જે આ રસ્તો દેખાડું છું એ. અને બાકી જે આપણે રસ્તે જવાનું છે આ છે મેન ખાવડા રોડ. અહીંયાથી મિત્રો ગ્રીનડિયારા ને એ સાઈડ જવાય. તો આ ખેતરોમાં પણ તમે જોઈ શકો છો અમુક અમુક જગ્યા ઉપર સોલર લાગી ગઈ છે. અત્યારે વધારે પૂરતો તો મિત્રો સોલર વધારે યુઝ થાય છે, તો અમુક અમુક જગ્યા ઉપર સોલરનું વધારે લગાવ થાય છે હવે. તો મિત્રો, આ છે મેન ખાવડા હાઈવે. અને આ છે મિત્રો લોરિયા ગામની જે ભેંસો હતી ખેતરોની અંદર ચરતી હતી, એ પણ હું તમને દેખાડવાની કોશિશ કરું. તો મિત્રો એ પણ તમે જુઓ, માલધારી ભેંસોની સાથે જ છે અને ભેંસો પણ લોરિયા ગામની છે. બાકી તો મિત્રો જુઓ તમે.
મિત્રો, આ બંને વિસ્તારની અંદર એક ગોગા મહારાજનું મંદિર આવેલું છે. કદાચ તમે બંને વિસ્તારની અંદર તમે આવ્યા હશો તો તમને ખબર જ હશે કે આ મંદિર છે ઘણા વર્ષોથી. જોયેલો ન હોય તો મિત્રો આજે વિડીયોની અંદર જોઈ લો, બિલકુલ રોડની નજીકમાં, રોડ ઉપરથી તો મંદિર છે ગોગા મહારાજનું. મિત્રો, હમણાં જ આપણે ભંડિયારા પહોંચી જશું ને આપણો બીજો ટેમ્પો છે એ ભંડિયારા પહોંચી ગયો છે. તો મિત્રો, બીજો ટેમ્પો છે એ આ તમે જોઈ શકો છો, આ બીજો ટેમ્પો પણ ભરેલો છે. અને અહીંયાથી મિત્રો સીધો જે જાય છે એ ખાવડા જાય છે ને આપણે ખાવડા સાઈડ નથી હાલવાનું, આપણે જવાનું છે હોડકો. તો મિત્રો, હોડકો આ જે મેન રસ્તો છે એ છે સફેદ રણ જવાનો. કદાચ તમે સફેદ રણ આવ્યા હશો તો તમને ખબર જ હશે. આ છે મેન સફેદ રણનું, તમે જોઈ શકો. મિત્રો, બીજો ટેમ્પો પણ આપણાથી આગળ થઈ ગયો. આપણે જે ટેમ્પો ઉપર છે એમાં આપણી ખડેલી ભરેલી છે અને આગળ જે ખડેલી છે એ આપણા કાકાભાઈની ભેંસો ભરેલી છે. એ ટેમ્પો પર તમે જુઓ મિત્રો, કેટલો ફાસ્ટ જાય છે. અને આપણે જે ટેમ્પોમાં બેઠા છે એ આપણી ખડેલી ભરેલી છે. તો આપણો ટેમ્પો છે એ મિત્રો બિલકુલ આરામથી જાય છે, કારણ કે હું ડ્રાઈવરને ના પાડી હતી. અને આગળનો ટેમ્પો છે એનામાં આપણે કાકાભાઈ હતા તો એમણે થોડીક સ્પીડ વધારે કરાવી હતી. અને મિત્રો, આ જે છે બંને વિસ્તારની ભેંસો એ નજરે ચડેલી, તો હું તમને એ પણ દેખાડું. હવે મિત્રો, આપણે નજીકમાં જ હોડકો પહોંચવાના છે. તો મિત્રો, આપણે હોડકો પહોંચી ગયા અને હોડકોથી આપણે 2થી 3 કિલોમીટર અંદર જવાનું છે. તો અંદરનો થોડોક મિત્રો કાચો રસ્તો છે, આ ભાઈ આપણને લેવા આવ્યા છે. અને મિત્રો જો કાચા રસ્તાની અંદર આપણો ટેમ્પો, આગળનો ટેમ્પો છે એ બ્રેક થઈ ગયો હતો. તેનું કારણ હતું કે ત્યાં આપણે જગ્યા જોવાની હતી.
તો ફાઇનલી મિત્રો પહોંચવા આવ્યા છીએ આપણે અને બે ટેમ્પો અત્યારે ભેગા છે. તો આપણે જે ટેમ્પામાં છે એ આ ટેમ્પો છે, આ છે આપણી ભેંસો, અને જે કાકાઈભાઈનો ટેમ્પો છે અને એ ભેંસો છે એ આપણાથી આગળ છે. અને હવે પહોંચવા આવ્યા છીએ તો એ જગ્યાનું નક્કી કરે છે કઈ કઈ જગ્યા ઉપર ખાલી કરવી, કારણ કે ટેમ્પાને એક તો જગ્યા સારી જોઈએ ખાલી કરવા માટે, અને બાકી બધી થઈને ટોટલ ખડેલી છે 40 ખડેલી. એટલે
અને મિત્રો, ટેમ્પો ઊભો રહી ગયો તેનું કારણ હતું કે આ જે ખાડો તમને દેખાય છે એ ખાડાને ડ્રાઈવરને જજમેન્ટ ના આવતો હતો. અને આ છે આપણા કાકાઈભાઈ, એ થોડીક સાઈડ દેવડાવતા હતા કે આ સાઈડમાં આવી રીતના દબાવો.
તો મિત્રો આ છે ગામ. આ ગામની અંદર આપણે ખાલી કરશું.
અને આ છે મિત્રો એ ગામ, ગામની પણ મિત્રો ભેંસો હશે પાણીની અંદર બેઠેલી.
હવે ખાલી કરવાનું તો કંઈ ફાઇનલ નથી કઈ જગ્યા ઉપર ખાલી થાય. તો એ ગામની ભેંસો છે એ પાણીની અંદર બેઠેલી છે, તો એ પણ હું તમને દેખાડું.
તો ત્યાં કને પણ મિત્રો ગામ હોય એટલે ખાડા એવા હોય કે પાણીની અંદર ભેંસો બેસી શકે.
મિત્રો એક ટેમ્પો આ છે ને ગાય રહ્યો, તો બે બે આપણા જ ભરેલા છે.
અને મિત્રો, બંને ટેમ્પો આવી ગયા છે. હવે આપણે જગ્યા જોવાની છે કે કઈ જગ્યા ઉપર આપણે ખાલી કરવાની.
તો હવે ખાલી કરવાનું છે એ પણ હું તમને દેખાડું.
તો મિત્રો, આ પહેલો ટેમ્પો ખાલી થાય છે, એ છે આપણા કાકાઈભાઈનો. તો એનામાંથી પણ મિત્રો ધીરે ધીરે બધી ખડેલી એક એક કરીને ઉતરશે, તો એ પણ જુઓ. અને જે આપણે આ ભાઈ દેખાય છે, એ ભાઈ જોડે આપણે ખડેલી બધી મૂકેલી છે. તો મિત્રો, ધક્કો પણ એકદમ ભેંસો ઉતરવા માટે સારો મળી ગયો હતો. આ એમનો જ વાડો હતો એટલે કાંઈ પ્રોબ્લેમ ના આવ્યો. અને વાડો પણ ઘણો બધો મોટો છે, તો એ પણ હું તમને દેખાડીશ કે અંદર પાણીની બધી સુવિધા છે. અહીંયા કને ઉનાળાની ટાઈમમાં કે આ જંગલની અંદર પાણી પૂરું થઈ જાય તો પાણીની પણ એકદમ સારી સુવિધા રાખેલી છે. બાકી મિત્રો, ખડેલી તમે જુઓ, બધી ખડેલી હવે ઓટોમેટિક પોતાની રીતે જે ઉતરે છે. આ ઉતરી જાય એટલે પછી આપણે ટેમ્પો આપણું લગાવવાનું છે અને આપણી ખડેલી પણ જાતે જ ઉતરી જશે, તો એ પણ તમે જોતા રહેજો. તો મિત્રો, આપણું ટેમ્પો પણ ખાલી થાય એટલે લગાવવાની જ છે. તો મિત્રો, આ બીજો ટેમ્પો જે આપણી ખડેલી ભરેલી છે એ લગાવીએ છીએ, એ લાગી જશે એટલે એમાંથી પણ ઓટોમેટિક આપણે ખાલી થઈ જશે. તો મિત્રો, આ છે આપણી ખડેલી. થોડી વાર તો મિત્રો ખડેલીઓનું મન પણ ના હતો ઉતરવાનો, પછી ધીરે ધીરે મોટા ભાઈ અંદર ગયા અને ડ્રાઈવર પણ ઉપર ચડી ગયા. એ કે હું પાછળથી હાકલીશ એટલે ઉતરી આવશે. અને એ પણ મિત્રો એક બે ઉતરી જશે એટલે બધી આરામથી પછી ઉતરી આવશે. બાકી તો મિત્રો, ટેમ્પોની અંદર રનિંગ ઘણી થઈ એટલે થોડીક થાકી પણ ગઈ હતી. તો મિત્રો જુઓ, એ છે આપણી ખડેલી અને બધી ઉતરી જશે એટલે મિત્રો કાકાઈભાઈની અને આપણી ખડેલી પણ બધી હું એક સાથે દેખાડીશ. તો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો કે આજનો વિડીયો આપણો કેવો લાગ્યો. તમારી કોમેન્ટ આવશે એટલે મિત્રો ઉત્સાહ મને વધશે વિડીયો બનાવવાની. તો મિત્રો જો, આપણી ખડેલી પણ હવે ધીરે ધીરે બધી ઉતરવાની છે, એક એક કરીને બધી ઉતરી જશે. તો મિત્રો, બે ચાર ખડેલી આગળ ઉતરી ગઈ છે અને પાછળવાળી પણ હવે ઉતરવાનું ચાલુ કર્યું છે. આપણા ટેમ્પોની અંદર મિત્રો એક બે ખડેલી બેસી ગઈ હતી. એનું કારણ હતું કે ટેમ્પો ક્યાંક કોઈક જગ્યા ઉપર બ્રેક થતો હોય તો અમુક ખડેલી પડી જતી હોય, તો પછી આરામથી બેઠી હતી એટલે આપણે ઊભી ના કરી. અને એનામાં પણ આપણે ખડેલી જોડે એક બે ભેંસો મોટી મોકલેલી છે, કારણ કે એ 7 મહિનાની ગાભણ છે, તો હજી 2-3 મહિના ત્યાં રહેશે તો કંઈ જાતનું કોઈ તકલીફ નહીં થાય. બાકી મિત્રો, હવે ખડેલી આપણી બધી આરામથી ઉતરે જ છે. અને ધક્કો મિત્રો એકદમ સ્પેશિયલ ધક્કો હતો, ઉતરવામાં આપણને કાંઈ એટલે કાંઈ કોઈ જાતની તકલીફ ન પડી, બધી ખડેલી આરામથી ઉતરી ગઈ. અને ઉતરી જશે એટલે મિત્રો હું બધી ખડેલી તમને દેખાડીશ. બાકી મિત્રો જો, અને નવા કોઈ ભાઈ આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અહીંયાનો બન્નીનો માલ છે એ પણ તમને જોવા મળે આગળના વિડીયોની અંદર.
બહુ વડી બોય કપડી તો ફાઇનલી મિત્રો, બંને ટેમ્પા ખાલી થઈ ગયા અને બંને ટેમ્પાની હું ખડેલી દેખાડી દઉં. આ ખડેલી બધી આપણી છે અને જે કાકાઈભાઈની ખડેલી છે એ આ બાજુ છે. અહીંયા કને જ્યારે પાણીની તંગી આવતી હોય ત્યારે આ બાજુ બધી સુવિધા છે પાણી માટે. સારા એવા વાડા બનાવેલા છે. આ એમનો મોટો વાડો છે સ્પેશિયલી, અને આ ટેમ્પા છે બંને ખાલી કર્યા. તો પાણી માટે પણ એક સારી સુવિધા છે. જ્યારે જંગલની અંદર પાણી પૂરો થઈ જતો હશે ત્યારે અહીંયા કને પાણીની પણ ફૂલ સુવિધા. તો આ વખતે મિત્રો ખડેલી આપણે જોવા આવશું ત્યારે પણ વિડીયો બનાવશું, અને આજે પણ ચાલુ જ છે. તો આપણી ખડેલી અને કાકાઈભાઈની ખડેલી બધી ટોટલ 40 ઢોર મોકલેલા છે.
તો મિત્રો, આજનો વિડીયો પૂરો થયો. તો બધા મિત્રોને જય માતાજી.